રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ માધવપુર ઘેડ વિસ્તારમાં રૂક્ષ્મણીજી અને ભગવાન શ્રી કૃષ્ણના વિવાહના પરંપરાગત રીતે ઉજવાતા લગ્નોત્સવના પ્રસંગ અંતર્ગત માધવપુરના લોકમેળાનો આજે રામનવમીના પવિત્ર દિવસે શુભારંભ કરાવ્યો હતો. ભગવાનના વિવાહ ઉત્સવની સાથે રાષ્ટ્રીય કક્ષાનો મેળો પણ યોજાય છે. 2018થી આ મેળો રાષ્ટ્રીય ફલક ઉપર પહોંચ્યો છે. મેળાનો શુભારંભ કરાવતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે ભારતીય જીવન દર્શનમાં ઉચ્ચ કોટીના વ્યક્તિત્વોનો પ્રભાવ જોવા મળે છે, જેમાં એક વ્યક્તિત્વ છે ત્રેતા યુગમાં ગયેલ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ, કે જેમનો આજે જન્મદિવસ છે, અને બીજું વ્યક્તિત્વ છે દ્વાપર યુગમાં થઈ ગયેલ ભગવાન શ્રી કૃષ્ણ. આ બંને વ્યક્તિત્વ ભારતીય જીવન દર્શનમાં વ્યાપક પ્રભાવ ધરાવે છે અને સમગ્ર જીવન દર્શનનો સાર તેમના જીવન પ્રસંગોમાંથી મળી રહે છે. માધવપુરનો મેળો એ લગ્ન પ્રસંગ પૂરતો મર્યાદિત નથી, પરંતુ ભારતની પૂર્વની સંસ્કૃતિને પશ્ચિમની સંસ્કૃતિ સાથે જોડવાનો એક અભૂતપૂર્વ પ્રસંગ છે. એક ભારત શ્રેષ્ઠ ભારતની વિભાવના તેના દ્વારા ખરા અર્થમાં સાર્થક થાય છે. આ મેળામાં ઉત્તર પૂર્વના રાજ્યોના કલાકારો માધવપુરમાં આવીને તેમની હસ્તકલા, ખાદ્યશાસ્ત્ર વગેરેનું નિદર્શન કરે છે, જેનાથી બંને સંસ્કૃતિના મૂલ્યો સાથે એક તાંતણે જોડાય છે. તેનાથી કલાકારોની ગરિમા અને ગૌરવમાં વધારો થાય છે, તેમજ એકબીજા વચ્ચે ભાઈચારાની ભાવના વધુ સુદૃઢ બને છે. અહેવાલ અશ્વિન ઠકરાર.